નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણત્રીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. હવે વિડીયો શરૂ કરું એ પહેલા તમારે કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોર્સ ઓફર સંબંધિત માહિતીની પૂછપરછ માટે આ નંબર ઉપર ફોન કરી શકાય. આ આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ, બંનેમાં ફોન તો બંનેમાં લાગશે, વોટ્સએપ મેસેજ માત્ર આમાં થશે. ક્લિયર? ચાલો શરૂ કરીએ હવે આજનો વિડીયો, ઓગણત્રીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ઓગણપચાસમી પ્રગતિ બેઠકની અધ્યક્ષતા કોના દ્વારા કરવામાં આવેલી છે? પ્રગતિ બેઠકની અધ્યક્ષતા છે એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કરી છે અને આ કેટલામી છે? ઓગણપચાસમી પ્રગતિ બેઠક છે. ક્લિયર? તો મોદી સાહેબે અધ્યક્ષતા કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી નીતિ આયોગના અધ્યક્ષ હોય છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, તો વડાપ્રધાન હંમેશા નીતિ આયોગના અધ્યક્ષ હોય છે. ઓકે, આ ઉપરાંત N D R F, National Disaster Management Force, એના પણ વડા કોણ હોય છે? વડાપ્રધાન હોય છે. ક્લિયર? તો આ બધા અગત્યના મુદ્દા છે. ઓપ્શન બી આપણો જવાબ છે. તો હાલમાં જ પ્રગતિ બેઠક છે, બરાબર, ઓગણપચાસમી હતી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અધ્યક્ષતા કરી છે. પૂરું નામ આનું પૂછી શકે છે તમને, Proactive Governance and Timely Implementation. Okay, તો આ પ્રગતિનું પૂરું નામ છે. આ આઈસીટી સક્ષમ બહુપરિમાણ પરિમાણીય પ્લેટફોર્મ છે જે કેન્દ્ર અને રાજ્ય છે એને જોડવાના કાર્ય કરે છે. આનો મુખ્ય ઉદ્દેશ શું? તો કે મુખ્ય વિકાસ પ્રોજેક્ટ છે એને ઝડપથી પૂર્ણ થાય એ માટે શરૂ કરવામાં આવેલું છે આને પ્રગતિને. ઉપરાંત અવરોધોનું અસરકારક સમાધાનો થાય, જાહેર સંપત્તિ અને જાહેર સંપત્તિ જે છે એનું સમયસર વિતરણ છે સુનિશ્ચિત થાય, બરાબર, વિતરણ છે એને સુનિશ્ચિત કરવાનું એનું કાર્ય છે. ક્લિયર? સો આ બધા એના ઉદ્દેશો છે એ આપણે યાદ રાખીશું. પ્રગતિ પહેલ શરૂ ક્યારે થઈ? તો કે બે હજાર ને પંદરમાં. પ્રગતિની શરૂઆત ક્યારે થઈ? તો કે પંદરમાં. આ યાદ રાખશું. ક્લિયર? સાતમું ફ્યુચર ફૂડ ફોરમ છે એનું આયોજન કયા દેશમાં થયેલું? સાતમું ફ્યુચર ફૂડ ફોરમ યુએઈમાં થયું છે, તો આન્સર આવશે યુએઈ, બરાબર. અને વર્લ્ડ ફૂડ ઇન્ડિયા થયેલું હતું એ આપણે હમણાં જ વાત કરી હતી, એ આપણે ભારતમાં નવી દિલ્હી ખાતે થયું હતું, બરાબર. તો એને પણ યાદ રાખી લેશું. અને આ સાતમું ફ્યુચર ફૂડ ફોરમ છે, ઓકે, એનું આયોજન યુએઈના દુબઈમાં થયું છે. ફોરમમાં સરકારો, વ્યવસાયો અને શિક્ષણ સંસ્થાઓ છે એ મુખ્ય એના બધા હિતધારકો છે એની અંદર ભાગ લે છે. મુખ્ય મુદ્દા શું હતા? તો કે વિશ્વ ખાદ્ય પ્રણાલીઓ છે એની સાથે જોડાયેલ પડકારો અને અવસરો પર ચર્ચા કરવી, ઉપરાંત ખાદ્ય સુરક્ષા, સ્થિરતા અને વેપાર પર ધ્યાન કેન્દ્રિત કરવા એના મુખ્ય ઉદ્દેશ હતા.
આ એના મુખ્ય મુદ્દા હતા. ઉદ્દેશ એ છે કે દેશ છે, દેશો વચ્ચે ભાગીદારી છે એને મજબૂત કરવી, નવાચાર અને નીતિગત સુધાર દ્વારા વૈશ્વિક ખાદ્ય પ્રણાલી છે એને મજબૂત બનાવી, આ એના મુખ્ય ઉદ્દેશ છે, બરાબર. અને બાકી એના ચર્ચા કરવાના મુખ્ય મુદ્દા આ હતા સમિટમાં. ક્લિયર? હાલમાં જ કઈ મિસાઇલને રેલ આધારિત મોબાઈલ લોન્ચરથી સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે? તો અગ્નિ પી મિસાઇલનું આ રેલમાંથી સફળ પરીક્ષણ કર્યું છે, એટલે કે એક ટ્રેન હતી, ટ્રેન ઉપરથી આ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે. ક્લિયર? તો ટ્રેન ઉપરથી મિસાઇલને છોડીને આ મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. અગ્નિ પી મિસાઇલનું નામ છે. તો અગ્નિ પી મિસાઇલનું રેલ આધારિત મોબાઈલ લોન્ચરથી સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે. આ સંપૂર્ણ રીતે સ્વદેશી રીતે બનેલી મિસાઇલ છે. આ બે તબક્કાવાળી એટલે કે ટુ સ્ટેજ સોલિડ ફ્યુઅલ આધારિત બેલેસ્ટિક મિસાઇલ છે. બેલેસ્ટિક મિસાઇલ કે મેં તમને જણાવેલું હતું, બેલેસ્ટિક મિસાઇલ કોને કહેવાય, કોઈને યાદ હોય તો કહેજો, બરાબર. ફરી વખત હું કહી જ દઉં છું. જો ક્રૂઝ મિસાઇલ હોય ને, બરાબર, માની લો કે અહીંયા ટાર્ગેટ છે, બરાબર, આ ટાર્ગેટ છે અને અહીંયા મિસાઇલ છે, બરાબર. તો ક્રૂઝ મિસાઇલ સીધી પોતાના ટાર્ગેટને હિટ કરશે, પણ બેલેસ્ટિક મિસાઇલ એવું નહીં કરે, બરાબર. માની લો કે હવે બેલેસ્ટિક મિસાઇલની વાત કરું, બરાબર, આ ક્રૂઝ મિસાઇલની વાત હતી, આ ક્રૂઝ મિસાઇલનો પાથ હતો. બેલેસ્ટિક મિસાઇલ શું કરશે? અહીંથી મિસાઇલ લોન્ચ થઈ તો સૌથી પહેલા તો પૃથ્વીના વાતાવરણમાંથી બહાર નીકળશે. પૃથ્વીનું વાતાવરણ માની લો કે અહીં સુધી મર્યાદિત છે, લાઈન કરી ત્યાં સુધી. તો પહેલા તો પૃથ્વીના વાતાવરણમાંથી બહાર નીકળશે અને ફરી પાછી વાતાવરણમાં એન્ટર થઈને પોતાના ટાર્ગેટને હિટ કરશે. હવે જે આપણને ખબર પડે કે જે વસ્તુ સ્પીડમાં વાગે ને, બરાબર, દડો કોઈકને ધીમેથી મારો અને કોઈકને જોરથી મારો તો વધારે ડેમેજ કેમાં થાય? તો કે ફાસ્ટ સ્પીડ જેમાં વધારે હોય એમ, બરાબર. તો આ મિસાઇલ ડેમેજ વધારે કરે ક્રૂઝ મિસાઇલ કરતા, બરાબર. તો આ યાદ રાખીશું. ક્લિયર? તો પેલા વાતાવરણમાંથી બહાર નીકળશે બેલેસ્ટિક મિસાઇલ, પછી પોતાના ટાર્ગેટને હિટ કરશે. જ્યારે ક્રૂઝ મિસાઇલ છે પોતે સીધી પોતાના ટાર્ગેટને હિટ કરશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? બાકી પ્રથમ રેલ આધારિત મોબાઈલ લોન્ચરથી ભારતે આ પરીક્ષણ કર્યું છે. ઓકે, આ મિસાઇલ છે ભારતની સ્ટ્રેટેજિક ફ્લેક્સિબિલિટી, સર્વેબિલિટી અને ડિટરન્સ કેપેબિલિટી છે એને મજબૂત કરશે. આ મિસાઇલની રેન્જ છે કેટલી છે? બે હજાર કિલોમીટર સુધીની આની રેન્જ છે. ક્લિયર? આટલું યાદ રાખશું. કયા રાજ્યની સરકારે વીસ ઓગસ્ટ બે હજાર પચીસ થી દર વર્ષે સુતિયા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે? વીસ ઓગસ્ટનો દિવસ, વીસ ઓગસ્ટનો દિવસ સુતિયા દિવસ તરીકે આસામ રાજ્યની સરકાર ઉજવશે. ઓપ્શન બી જવાબ થશે. તો આસામ રાજ્યમાં સુતિયા દિવસ ઉજવાય છે. વીસ ઓગસ્ટના દિવસને સુતિયા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત આસામ રાજ્યની સરકારે કરી છે. સુતિયા એક સ્થળનું નામ છે, જે આસામ રાજ્યના વિશ્વનાથ જિલ્લાની અંદર આવેલું છે. યાદ રાખજો, એક સ્થળનું નામ છે સુતિયા. ક્યાં આવ્યું છે? તો કે આસામ રાજ્યના વિશ્વનાથ જિલ્લાની અંદર આવેલું છે. ક્લિયર? આ યાદ રાખીશું. બાકી વીસ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસ ના રોજ સૌથી પહેલી વખત સુથિયા નામના સ્થળે વીસ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસે તિરંગો ફરકાવવામાં આવેલો હતો. તો એ દિવસની યાદમાં આ દિવસને સુતિયા દિવસ તરીકે ઉજવાય છે. દર વર્ષે આસામ સરકાર આ સુતિયા દિવસ ઉજવે છે. બે હજાર ચોવીસમાં સૌથી પહેલી વખત ઉજવવામાં આવ્યો હતો. ગાય જાત્રા તહેવાર કયા દેશમાં ઉજવાયેલો છે? ગાય જાત્રા નેપાળનો તહેવાર છે પ્રસિદ્ધ. તો આન્સર આવશે નેપાળ. તો હાલમાં જ ગાય જાત્રા ઉત્સવની ઉજવણી નેપાળમાં કરવામાં આવેલી છે. બરાબર. તહેવારની ઉજવણીના સંદર્ભમાં સંબંધીનું ગત વર્ષમાં મૃત્યુ થયું છે એને યાદ કરવામાં આવે છે. તો આ કોઈ પ્રસિદ્ધ કોઈ ગાયની પૂજા કરવાનો તહેવાર નથી, બરાબર. આ તહેવાર ગાય જાત્રા જે છે એ સગા સંબંધીનું અવસાન થયું હોય તો એ અવસાન થયેલા વ્યક્તિના આ તહેવારના પર્વ ઉપર યાદ કરવામાં આવે છે. તો આ તહેવાર છે ગાય જાત્રા તહેવાર નેપાળમાં આ માટે ઉજવાય છે. ઇન્દ્ર જાત્રા પણ નેપાળનો પ્રસિદ્ધ તહેવાર છે. ગાથે મંગલ ઉત્સવ પણ નેપાળનો પ્રસિદ્ધ ઉત્સવ છે જે ધામધૂમથી ઉજવાયેલો છે. નેપાળના સૌથી પહેલા મહિલા એટર્ની જનરલ હમણાં જ વાત થઈ હતી આપણે, બરાબર, સાબિતા ભંડારી. અને નેપાળમાં નવા અંતરિમ સરકાર, એડિશનલ જે સરકાર આવી છે એના પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે સુશીલા કાર્કી. સોશિયલ મીડિયામાં વોટિંગ કરાવીને બનાવેલા છે, તો એ પણ આપણે યાદ રાખીશું. વર્લ્ડ મેરીટાઈમ ડે ક્યારે ઉજવાયેલો છે? વર્લ્ડ મેરીટાઈમ ડે છે એની ઉજવણી હાલમાં જ થઈ છે અને આ સપ્ટેમ્બર મહિનાના અંતિમ ગુરુવારે થાય છે. તો પચીસ સપ્ટેમ્બરે ઉજવાયેલો છે. ઓપ્શન ડી જવાબ છે. તો પચીસ સપ્ટેમ્બરે વર્લ્ડ મેરીટાઈમ ડે ઉજવાયેલો છે. થીમ આની બે હજાર પચીસ માટે છે one ocean one obligation one opportunity, આ એની થીમ છે. સપ્ટેમ્બર મહિનાના અંતિમ ગુરુવારે ઉજવાય છે. ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન છે આ દિવસ ઉજવે છે. ક્લિયર? તો સપ્ટેમ્બર મહિનાનો અંતિમ ગુરુવાર આ ખાસ ધ્યાન રાખજો. તારીખ કરતા જે આનું વીક છે, કયા વીકના કયા દિવસે ઉજવાય છે એ યાદ રાખજો. સપ્ટેમ્બર મહિનાનું ચોથું ચોથો ગુરુવાર. International Day for Universal Access to ઇન્ફોર્મેશનની ઉજવણી ક્યારે કરવામાં આવી? તો International Day for Universal Access to Information છે આની ઉજવણી હાલમાં જ થઈ છે અને આની ઉજવણી છે એ હાલમાં અઠ્યાવીસમી સપ્ટેમ્બરે કરવામાં આવેલી છે. તો આન્સર આવશે અઠ્યાવીસ સપ્ટેમ્બર. થીમ છે Ensuring access to environmental information in the digital age, તો આ એની થીમ છે. ક્લિયર? બાકી International Day for Universal Access to Information અઠ્યાવીસ સપ્ટેમ્બરે ઉજવાય છે. બે હજાર સોળમાં સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. ઉજવે છે કોણ? તો કે યુનેસ્કો. ક્લિયર? આ પણ યાદ રાખીશું.
હવે એક ક્વેશ્ચન અહીંથી છૂટી ગયો છે, એક જ મિનિટ. ચાલો, તો એના પછીનો પ્રશ્ન જે છે, નીચેનામાંથી કઈ સંસ્થા છે એને વૈશ્વિક નીતિ સંબંધિત મુદ્દાઓ પર સહકાર અને સંવાદ માટે મજ સોરી સહકાર અને સંવાદ મજબૂત કરવા માટે આર્થિક સહકાર અને વિકાસ સંગઠન, જેનું નામ છે ઓઈસીડી, ઓકે, એની સાથે એમઓયુ સાઇન કરવામાં આવેલા છે. તો ટૂંકમાં ઇન શોર્ટ કઈ સંસ્થા છે કે જેણે ઓઈસીડી સાથે સમજૂતી કરાર કર્યા છે? તો ઓઈસીડી સાથે કરાર કર્યા છે ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશને, તો આન્સર આવશે ઓપ્શન એ. ક્લિયર? તો હાલમાં જ ઓઆરએફ એટલે કે ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશન અને ઓઈસીડી, જેનું ફૂલ ફોર્મ થાય છે Organisation for Economic Cooperation and Development, તો ઓઆરએફ બરાબર અને ઓઈસીડી બંને કરાર કર્યા છે, એમઓયુ સાઇન કર્યા છે વિકાસ માટે. ક્લિયર? તો ઓઈસીડી આ એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે જે વૈશ્વિક આર્થિક નીતિઓ, વિકાસ અને સહકાર માટે કાર્ય કરે છે. ઓગણીસો એકસઠમાં ઓઈસીડીની સ્થાપના થઈ, હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં છે, આડત્રીસ દેશોના સદસ્ય છે. ત્યારે ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશનની વાત કરીએ તો એ ભારતની સંશોધન સંસ્થા છે જે આંતરરાષ્ટ્રીય નીતિના મુદ્દા ઉપર કાર્ય કરે છે. ઓગણીસો નેવુંમાં સ્થાપના થઈ હતી, હેડક્વાર્ટર એનું નવી દિલ્હીમાં છે. એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. વિશ્વ ગોરિલા દિવસ ક્યારે ઉજવાયેલો? ચોવીસ સપ્ટેમ્બરે ઉજવાય છે. હાલમાં જ સંચાર વિભાગ, ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન, એમણે કઈ સંસ્થા સાથે સાયબર ગુનાની છેતરપિંડીનો સામનો કરવા માટે એમઓયુ કર્યા છે? તો એફઆઈયુ ઇન્ડ એની સાથે કરાર કર્યા છે, જેનું ફૂલ ફોર્મ થાય ફાઇનાન્શિયલ ઇન્ટેલિજન્સ યુનિટ ઇન્ડિયા, એની સાથે કરાર કર્યા છે. હાલમાં જ જાહેર થયેલ રિપોર્ટ અનુસાર વિશ્વમાં ગેંડામાં કેટલા ટકા ગેંડા છે ગંભીર જોખમમાં છે? તો ટોટલ સત્યાવીસ હજાર ગેંડા ગંભીર જોખમમાં છે. કેબિનેટ દ્વારા કયા રાજ્યમાં આવેલ બખ્તિયારપુર તિલૈયા રેલ લાઇન છે એને ડબલ લિંકને મંજૂરી આપવામાં આવી છે? તો જે રેલવે લાઇન છે એને ડબલ લિંકને મંજૂરી આપવામાં આવી છે અને આ બિહારની છે, આન્સર આવશે Bihar. All India Institute of આયુર્વેદાના નવા ડાયરેક્ટર કોણ બન્યા છે? તો પ્રદીપ કુમાર પ્રજાપતિના નવા ડાયરેક્ટર બનેલા છે. નીચેનામાંથી કોણ નોર્વેના પ્રધાનમંત્રી તરીકે સતત બીજા કાર્યકાળ માટે ચૂંટાયા છે? તો નોર્વેના નવા પ્રધાન પ્રધાનમંત્રી બન્યા છે જોનાસ ગાહર, જોનાસ ગાહર સ્ટોરે. ઓકે, તો એમને યાદ રાખીશું. હાલમાં જ નીચેનામાંથી કોને બિલીવ્સ Dilemma Vajpayee and the Hindu Right's Path to Power nineteen seventy seven to two thousand twenty two thousand eighteen, આ નામથી એક જીવનકથા લખવામાં આવી છે. તો આ અભિષેક ચૌધરીએ લખેલી છે. ઓકે, તો એ યાદ રાખીશું, અભિષેક ચૌધરીની બુક છે. ભારતના પ્રધાનમંત્રીએ પ્રથમવાર કયા રાજ્યને ભારતીય રેલ નેટવર્ક સાથે જોડતી બૈરાબી સાયરાંગ નવી રેલ લાઇન છે એનું ઉદ્ઘાટન કર્યું, જેની કુલ લંબાઈ કેટલી છે? ઇન શોર્ટ આમાં બે ક્વેશ્ચન છે. ઓકે, એક તો કયા રાજ્યમાં ભારતીય રેલ નેટવર્ક સાથે જોડતી આ નવી રેલ લાઇન છે એનું ઉદ્ઘાટન કર્યું છે. ટૂંકમાં રેલ નવી રેલ લાઇનનું જે ઉદ્ઘાટન કર્યું કયા રાજ્યમાં છે અને એની કુલ લંબાઈ, કુલ કિંમત કેટલી છે? તો કુલ કિંમત છે એની આઠ હજાર સિત્તેર કરોડ. ઓકે, અને આ મિઝોરમમાં કર્યું છે. આન્સર આવશે મિઝોરમ. તાજેતરમાં નીચેના પૈકી કયું ભારતનું પ્રથમ સરકારી મેડિકલ કોલેજ છે કે જે દા વિન્ચી સર્જિકલ રોબોટિક સિસ્ટમ પર તાલીમ આપે છે? તો દા વિન્ચી રોબોટિક સિસ્ટમ ઉપર તાલીમ આપે છે All India Institute of Medical Science, એટલે કે એમ્સ દિલ્હી આપે છે. તો આન્સર આવશે એમ્સ દિલ્હી. તો આ સાથે જ ઓગણત્રીસમી સપ્ટેમ્બરના વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ ત્રીસમી સપ્ટેમ્બરના મહિનાના અંતિમ દિવસના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.